DNTV, a leading local news channel of Vadodara.
Uchchhal તરફથી યુરિયા ખાતર ભરીને આવતી ટાટા ટ્રકને ઉચ્છલ પોલીસે ઝડપી પાડી હતી. ધુલિયાથી સુરત જવાના હાઈવે પર વાહનોના ચેકિંગ દરમિયાન તાલુકાના પચેરી ગામની આસપાસ આવેલા ભારત પેટ્રોલ પંપ સામે ઉચ્છલ તરફથી તાડપત્રીથી ઢંકાયેલી ટાટા ટ્રકને અટકાવવામાં આવી હતી. તેમજ ટ્રક ચાલક અને તેની સાથે આવેલા ક્લીનરની પૂછપરછ દરમિયાન ટ્રકમાં યુરિયા ખાતર ભરેલ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ શંકા જતા ખેતીવાડી અધિકારી ઉચ્છલે ટાટા ટ્રકના ચાલકને બોલાવી કાર્યવાહી હાથ ધરી હતી. શંકાસ્પદ કૃષિ ઉપયોગ સાથે સબસિડીવાળા નીમ કોટેક યુરિયા ખાતરની બેગ નંગ 400, કુલ 18,000 કિલોગ્રામ, જે આશરે 20 પ્રતિ કિલો છે. ઇદ્રેશ નજાકત અલી મકરાણી, નંદુરબાર, મહારાષ્ટ્ર અને ક્લીનર અબ્દુલ રહેમાન મકરાણી, મહારાષ્ટ્ર, નંદુબારના કબજામાંથી આ ટ્રકમાંથી રૂપિયા 3,60,000ની કુલ મુદ્દામાલ તેમજ કિંમત ધરાવતી ટાટા ટ્રક, જેની કિંમત રૂપિયા 7 લાખ મળીને મુદ્દામાલને જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આગળની કાર્યવાહી માટે ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં મોકલી આપવામાં આવ્યો છે.